આજે અમારી હરિઓમ શાળામાં સલાડ ડેકોરેશનની સરસ મજાની, શું કહેવાય, સલાડ ડેકોરેશનનું શું કહેવાય, હે, પ્રવૃત્તિ કરવાની છે. જો દીકરીઓ સરસ મજાનું શું શું લાવ્યા છો? આમ જુઓ તો ખરા, શું શું લાવ્યા?
બીટ, ગાજર, કોબી, કાકડી, જાડી કાઢ ને, જાડી એ નહીં પડતી નહીં. હા, બે કાઢ. હવે પાતળી નાખી દે બસ.
સલાડ ડેકોરેશનની જો પ્રવૃત્તિ છે, દીકરીઓ સરસ મજાની કાકડી, બીટ, ગાજર, મૂળો, આહા, લીંબુ. Very good. વાહ ભાઈ વાહ! જો આ શું છે?
વટાણા. વટાણા.
લીલા વટાણા. જો જાતે બધી જ શાકભાજી સાફ કરી અને સરસ મજાની ભાઈ ડીશ તૈયાર કરવાની છે. હા, બતાવો તો ખરા, શું બનાવો છો? આ ખોલીને બતાવો, શું છે અંદર? હા, જો ઘરે કદાચ ન કરતા હોય પણ અહીંયા જુઓ કોથમીર શાક. હા હા હા. અરે વાહ ભાઈ વાહ! છે અહીંયા સરસ મજાનું ફૂલ બનાવ્યું. મસ્ત સરસ ડીશ તૈયાર કરજો હો બેટા.
એ હા.
હા હા, વાહ ભાઈ વાહ! થી 8ની સલાડ સ્પર્ધા, સરસ મજાનું. જો દીકરીએ રંગબેરંગી શાકભાજીથી જો સરસ મજાની ડીશ તૈયાર કરી છે. એકદમ આકર્ષક અને કલરફુલ, સરસ મજાની. જો આમ આમ કરજો. વાહ ભાઈ વાહ! જો દીકરીએ પોતાની જાતે જ સરસ મજાનું, જો આમ અહીંયા સ્કૂલમાં જ સરસ મજાનું.
જો આ દીકરીએ તમારે ડાયનોસોર બનાવે જો. વાહ ભાઈ વાહ, જો નવું જ ક્રિએશન. બધાને ખૂબ ખૂબ અભિનંદન બેટા. બધાએ સરસ મજાની જો ડીશ ડેકોરેટ કરી છે. ક્લેપ કરી દો. જો બધાની ડીશ સરસ છે. અને જો અમારી બીજી દીકરીઓ સલાડ ડીશને નિહાળવા માટે આવી છે. જો.